હેલો, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવી છું ભાઈઓ બહેનો. જે ઘણા બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ, આપણે એક જ ફર્મો હોય બરોબર, તો એમાં તમે બીજું માપ લઈ બીજો ફર્મા કરી એવી રીતના કટિંગ કરી શકો? તો હા, તમે કરી શકો. કોઈ બી તમારી પાસે કટોરીવાળો બરોબર ફર્મો છે, કટોરીવાળા કોઈ બી છત્રીસ સાઇઝ કે બત્રીસનો, તો તમે છત્રીસ કે બત્રીસથી તમે એ રીતના ફેરફાર કરી ને કોઈ ટક્સવાળું છે, પ્રિન્સેસ કટ છે, એવી રીતના તમે બ્લાઉઝનું કટિંગ કરી શકો. તો એ તેમાંથી થોડીક મીડિયમ સાઇઝનું હોય બરોબર, ત્રીસનો ફર્મો હોય તો તમે કટોરીવાળું બ્લાઉઝનું પણ બત્રીસ છે તો બરાબર ત્રીસ છે તો બત્રીસ ને છોત્રીસ સુધી તમે લઈ શકો. એમાં તમારે વધઘટ કરવું પડે, કેમ કે લંબાઈ કોઈ બેનો વધારે પહેરતા હોય બ્લાઉઝની, કોઈ ઓછી પહેરતા હોય, કોઈની સ્લીવ લાંબી હોય, કોઈની ટૂંકી હોય, પછી કોઈની ગળાની આપણે નીચે હોય, કોઈ ઉપર હોય ગળું પહેરતા હોય, તો એ રીતના ફરક કરતાં તમને આવડવું જોઈએ. તેનો આજે વિડીયો લઈને આવી છું કે તમે એક ફર્મા ઉપર કઈ કઈ રીતે તમે કટિંગ કરી શકો, ટક્સવાળું કે પ્રિન્સેસ. તો આજે આપણે શીખીશું ટક્સવાળું, બરોબર? તો કટોરીવાળું બ્લાઉઝનો ફર્મો છે, તો આપણે ટક્સવાળા બ્લાઉઝનું કેવી રીતના કટિંગ કરવું તે આપણે આજે શીખીશું. તો આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે આપણે એક પીસ લીધું છે બરોબર, કાપડનું. આ રીતે મેં વ્હાઈટ કલરનું લીધું છે એટલે તમને માર્કિંગ દેખાય. એક વખત મેં ગડીમાં ફોલ્ડ કરી લીધું છે. હવે આપણે આ કાપડને એક વખત ગડીમાં ફોલ્ડ કરેલું છે, હું તમને બતાવું તે પ્રમાણે. આ મેં કટોરીવાળું બ્લાઉઝનો ફર્મો છે, તમે જોઈ શકો છો કોટનના છે. આ રીતે આ પાછળનો ભાગ છે, આ આપણે નીચેનો યોક છે, આ આપણે સાઈડ યોક છે, આ કટોરી છે ને આ બાંય છે. આ રીતે આપણે મેં ઓનલાઈન ફર્મા દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈઓ બહેનો. આ રીતે અલગ અલગ સાઇઝમાં કટોરીવાળા કે ટક્સવાળા કે પ્રિન્સેસ કે કોઈ બી તમે ડ્રેસના મગાવી શકો. આવી રીતે કાપડમાં જ આપવામાં આવશે. તો તમે જેને મગાવવાની ઈચ્છા હોય, મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તો એની ઉપર તમે મગાવી શકો છો. સુંદર મજાનું કટિંગ આવશે ને કોટનના કાપડમાં આવશે, એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરી શકો ને લાઈફ ટાઈમ તમે સાચવીને રાખી શકો. કાગળમાં જે દે છે એ આપણે ફાટી જવાનો ભય રહે છે, એટલા માટે હું કોટનના કાપડમાં આપું છું. તમારી ઈચ્છા હોય તો તમે મને જરૂર ફોન કરજો, તો તમને આ રીતે આપીશું અમે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ કે કેવી રીતના કટોરીવાળું આપણે બ્લાઉઝનો ફર્મો છે બરોબર, તો એના ઉપરથી મારે આ રીતે એક ટક્સવાળું બ્લાઉઝ છે, તમે જોઈ શકો મારે ટક્સવાળું બ્લાઉઝનું કટિંગ કરવું તો કેવી રીતના કરવું. બહેનોની કોમેન્ટ આવે છે એટલા માટે હું આ વિડીયો લઈને આવી છું કે તમે કોઈ બી તમારે એક ફર્મો હોય તો તમે બીજો બ્લાઉઝનું કટિંગ કરી શકો. તો હા, તમે કરી શકો. તમને પરફેક્ટ માપ લઈ અને તમને માપ લઈને કટિંગ કરવામાં ફાવતું હોય, ઇઝીલી તમે કરી શકતા હોય તો તમે કોઈ બી બ્લાઉઝનું કટિંગ કરી શકો. તો આ રીતે મેં ટક્સવાળું મારે બ્લાઉઝનું આપણે કટિંગ શીખવાના છે બરોબર. આ રીતે મારું બ્લાઉઝ છે, તમે જોઈ શકો છો આ રીતે. તો હવે આપણે ફરમાનું એક પાછળનો ભાગ લેવાનો છે કટોરીવાળા બ્લાઉઝનો, તેના ઉપરથી તમે કરી શકશો, બરોબર. હવે આપણે પાછળનો ભાગ આ ગળીવાળા ભાગે રાખી દીધો છે. હવે આપણે કયો ફરમો લીધો એ તે તમને સમજાવી દઉં કે સાતી પહોળાઈ પહેલા આપણે માપી લેવાની. આપણા બ્લાઉઝમાં સાતી પહોળાઈ માપી લો તો તમને ખ્યાલ આવે કે કયો ફરમો તમારે રાખવાનો છે, બરોબર. આપણે છે આ સોળ, એટલે સોળ સોળ દુ બત્રીસ ની સાતી પહોળાઈનો આપણે આ બ્લાઉઝ છે, બરોબર. તો આપણે સાડા નવ નો ફરમો છે તે રાખવાનો. આપણે આઠ નું આવે ફિટિંગ ને આપણે દોઢ ઇંચ આપણી સિલાઈ માટે, એટલે આપણે સાડા નવ નો ફરમો લીધો છે મેં, બરોબર. કટોરી વાળા બ્લાઉઝનો આપણે કરવાનું છે ટક્સ વાળું બ્લાઉઝ, બરોબર, ફોર ટક્સ વાળું બ્લાઉઝ. હવે આપણે આ બ્લાઉઝમાં પેલા લંબાઈ માપી લઈએ. સાતી પહોળાઈ આપણે બત્રીસ ઇંચની છે. આ રીતે પાછળના ભાગેથી માપીએ એટલે ખ્યાલ આવે તમને, પરફેક્ટ માપ આવે. આ રીતે લંબાઈ તો આવે છે ચૌદ, તો આપણે લેવાની છે પંદર, એક ઇંચ વધારે, બરોબર. આ ફરમામાં લંબાઈ આવે છે આપણે ટોટલ ચૌદ, તો આપણે પંદર લેવાનું છે, કેમ કે આપણે સિલાઈમાં ગયું હોય ને એટલા માટે. આ રીતે નીચેના ભાગે તમારે એક ઇંચ વધારે લઈ લેવાનું. પંદર ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે, આ રીતે. હવે આ ગળાનો શેપ આપી આપી દઈએ જેમ છે તે પ્રમાણે ફરમામાં છે તે. આ રીતે મૂંઢાકારનો શેપ આપી દઈએ, બરોબર. હવે તમે આ નાના આપણે બત્રીસ નો ફરમો બરોબર લીધો છે, તો તમારે સોત્રીસ ની પણ તમે કરી શકો આમાંથી, કેમ કે બહુ ઝાઝો ફરક નથી પડતો. કટોરીવાળા બ્લાઉઝમાં કદાચ કટોરીવાળું બ્લાઉઝ તમારે આની ઉપર કરવું હોય તો તમે ત્રીસથી બત્રીસથી સોત્રીસ સુધી તમે આ સાઈઝને યુઝ કરી શકો, પછી તમે ન કરી શકો. પછી તમારા મૂંઢાકારમાં ને ગળાના ને આ પહોળાઈમાં બહુ ફરક પડી જાય છે, એટલા માટે તમે ત્રણ ચાર એક ફરમાં ઉપર તમે ત્રણ ચાર સાઈઝ કરી શકો, બરોબર. એ ખાસ ધ્યાન દેવાનું છે. હવે આપણે આ રીતે માર્કિંગ કરી લઉં બધું, બરોબર. આ રીતે મેં માર્કિંગ કરી લીધું. આ ડાર્ક માર્કિંગ કરું એટલે તમને ખ્યાલ આવે. આ પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો, બરોબર. આપણે નીચેના ભાગે એક ઇંચ વધારી લીધું, કેમ કે આપણે એક ઇંચ ઘટે છે એટલા માટે. આમાં વધઘટ એટલું કરવાનું હોય છે, બરોબર. હવે આપણે આ બ્લાઉઝનો પાછળનો ભાગ લઈ લઈએ, બરોબર. ડીપ ગળું છે તો ડીપ ગળામાં આપણે અડધો ઇંચ અહીં સિલાઈ માટે છોડી દેવાનું, અડધો ઇંચ અહીંયા છોડી દેવાનું, ને આપણે આ રીતે આપણું ગળાનું માપ લઈ લેવાનું, બરોબર. આમાં પણ વધઘટ થતું હોય છે ભાઈઓ બહેનો, એટલે એ રીતે તમારે જે તમારા બ્લાઉઝનું ગળું હોય તે પ્રમાણે તમારે ફેરફાર કરી લેવાનો. આ રીતે આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે બત્રીસની છાતી પહોળાઈ છે એટલે આપણે આઠ એમ ફિટિંગ આવશે, બરોબર ને? ને આપણું સિલાઈ માટે તમે આમાં પણ વધઘટ કરી શકો. તમે અહીંયા તમે એક લઈ શકો, દોઢ લઈ શકો, કોઈ બી તમે લઈ શકો. હવે આપણું આ કમર માપી લઈ, બરોબર? આ બ્લાઉઝમાં તો કમર કેટલી આવે છે? તેર, તેર દુ છવ્વીસની કમર છે, તો એનું આપણે તેરનું અડધું કરી શકો અથવા તમે ચોથો ભાગ લઈ શકો, તો સાડા છ. તો આમાં પણ આપણે વધઘટ થતું હોય તો તમારે કરી લેવાનું. સાડા છ આપણો ફિટિંગ માટેનું, એક ઇંચ આપણે પાછળ ટક્સ માટે ને આપણે સિલાઈ માટે દોઢ ઇંચ, બરોબર? આ રીતે જ આવશે. તો આપણે સિલાઈ માટેનું ઉમેરવાની જરૂર નથી. તમને હું સમજાવવા માટે આ બધા પોઈન્ટ બતાવું છું કે તમારે કમરમાં કદાચ ફેરફાર થતો હોય તો તમારે માપી અને પછી તમારે ફેરફાર કરવાનો. તો અહીંયા સિલાઈ માટેનું ઉમેરી લેવાનું, અહીંયા પણ સાતી પહોળાઈમાં સિલાઈ માટેનું ઉમેરી લેવાનું, બરોબર? આ પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો. મારે એમાં વધઘટ નથી થતું, સિલાઈ માટે હું પરફેક્ટ આવે છે એટલા માટે. હવે હું તમને કટિંગ કરીને બતાવું. આ પાછળનો ભાગ આપણે કટોરીવાળા બ્લાઉઝમાંથી આપણે આ રીતે ટક્સવાળા બ્લાઉઝનો પાછળનો ભાગ કાઢી લીધો, બરોબર? હવે આગળનો ભાગ કેવી રીતના ને યોગ કેવી રીતના કરવો તે પણ તમે સમજાવી દઈશ તમને, એટલે તમને ખ્યાલ આવે. આ રીતે આપણે પાછળનો ભાગ પહેલા કટિંગ કરી લઈએ, બરોબર? એકદમ સરળ હોય છે, થોડું તમને આવડવું જોઈએ કટિંગ કરતા તો કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ તમે એક ફર્મામાં પણ અલગ અલગ તમે બ્લાઉઝના કટિંગ કરી શકો, પણ માપની લંબાઈ પહોળાઈ તમને આવડવી જોઈએ. ન આવડે તો તમે, મેં ઓનલાઈન ફર્મા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો તમે એમાંથી લઈ શકો, તો પરફેક્ટ ફિટિંગ આવશે, બરોબર? આ રીતે આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. તમે જોઈ શકો છો સુંદર મજાનો થઈ ગયો ત્યાં. હવે આપણે જોવાનો છે આગળનો ભાગ, બરોબર? હવે કટોરીવાળા બ્લાઉઝમાંથી ટક્સવાળા બ્લાઉઝનો આગળનો ભાગ કેમ કાઢવો એ તે સમજાવી દઉં તમને. આપણે પાછળ નીચેથી ફોલ્ડ કરી લઈએ, આ રીતે આપણે રાખવાનું છે, બરોબર? આ રીતે હવે આપણે એક યોગ લેવાનો છે. કટોરીવાળા બ્લાઉઝમાંથી આપણો યોગ છે નીચેનો ઈ લઈ લઈએ. આ રીતે આ રીતે ગોઠવી લેવાનું, એટલે કાપડ વધઘટ ન થાય, બરોબર ને? આ રીતે અહીં આપણે નીચેનો યોગ રાખી દીધો. હવે આપણે ટક્સવાળા બ્લાઉઝનો આગળનો પાર્ટ કેટલીની લંબાઈ લેવી તે તમને સમજાવી દઉં. આગળનો પાર્ટ છે તો આપણે સાડા બાર રાખીએ, બરોબર? ટક્સ સહિત આપણે આ રીતે ટક્સ અડધો ઇંચનો આવશે, એટલે ટોટલ આપણે બાર ઇંચનો આગળનો ભાગ રાખવાનો ને અડધો ઇંચ આપણે ટક્સ માટે, એટલે આપણે ટોટલ લઈ લઈએ સાડા બાર. તો આ સાડા બાર માર્કિંગ કરી લીધું. સાડા બાર એટલા માટે મેં લીધું છે કે આપણે જે આ આ ભાગને આ ટોટલ આપણે સોળ ઇંચ થવું જોઈએ, બરોબર? તો આપણે સાડા બાર ને આપણે આ યોગને ગણી લેવાનું, બરોબર? તો આપણે તેર, ચૌદ, પંદર ને સોળ ને સાડા સોળ, બરોબર ને? એ રીતે આપણે આમાં પણ થોડુંક વધારે લઈ લઈએ સિલાઈ માટે. આ રીતે તમારે કન્ટિન્યુ બેમાં સાઈઝથી સોળ ઇંચ થવું જોઈએ, એ રીતે તમારે આ માર્કિંગ કરવાનું છે, બરોબર? તમને સમજાઈ ગયું હશે, હું તમને જે સમજાવું છું એ પ્રમાણે આ રીતે આ માર્કિંગ કરી લઈએ, એટલે આપણું કાપડ વધઘટ ન થવું જોઈએ. ટક્સ માટેનું ઉમેરી અને આપણે લઈ લેવાનું છે, બરોબર? આ રીતે આ રીતે થઈ ગયું. આપણે ફક્ત આપણે ગળાનો શેપ આપવાનો છે અહીંયા. હવે આ ભાગ લઈ લઈએ આપણે. હવે આપણે આગળનું ટક્સનું આપણે શેપ આપી દઈએ. આગળનો ભાગ છે એટલે આપણે આ મૂંઢાકારમાં શેપ આપી દઈએ આ રીતે, ને અહીંયા આપણે ગળાનું આપી દઈએ. તો સાડા પાંચનું આપણે ગળું, તો સાડા પાંચ. આમાં તમે માપ તમારી રીતે માપીને પણ લઈ શકો. આ રીતે પાછળના ભાગ કરતા તમારે આગળનો ભાગ એક ઇંચ વધારે લેવાનો. ટોટલ તમારે સોળ ઇંચ થવું જોઈએ. એ રીતે તમારે યોગમાં ને આમાં બેમાં તમારે વધારે લઈ લેવાનું, બરોબર? અડધો ઇંચ આમાં ને અડધો ઇંચ આમાં, એટલે સિલાઈ માટેનું આમાં ઉમેરાય ને ટક્સ માટેનું આમાં આમાં ઉમેરાય. એ રીતે તમારે લઈ લેવાનું છે, એટલે તમારે ક્યારેય ઘટ વધઘટ નહીં થાય. ને અહીંયા આપણે સિલાઈ માટેનું ઉમેરી લેવાનું છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે મેં યોગનું ને આગળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે ટક્સ માટેનું માર્કિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે ચાર ઇંચે એક માર્કિંગ કરવાનું છે, એક આ રીતે ત્રણ ઇંચે, અડધોથી કમ એટલું અહીંયા માર્કિંગ કરવાનું ને અડધોથી કમ અહીંયા માર્કિંગ કરવાનું. આ રીતે આપણો ટક્સ આવશે. હવે આપણે સાઈડ ટક્સ તો દોઢ ઇંચ અહીંયા છોડી દેવાનું, દોઢ ઇંચ અહીંયા છોડી દેવાનું ને આ રીતે આપણે ક્રોસમાં માર્કિંગ કરી લેવાનું, બરોબર? આ રીતે એમાં એકદમ આ અડધા ઇંચનો આ ટક્સ લઈ તો અડધા ઇંચથી કમ આ ટક્સ બી આવશે, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું છે, બહુ નાના ટક્સ લેવાના છે. આ રીતે એકદમ નાના નાના લેવાના. એક અહીંયા આવશે, બરોબર? તો આ રીતે આપણે ક્રોસમાં જે આ ટક્સ લીધો હોય એના ક્રોસમાં આવે આ મૂંઢા કરે છે. આ રીતે એ ત્રણથી અઢીથી ત્રણ ઇંચનો લઈ શકો તમે. આ રીતે આ ત્રણેય ટક્સ એક સરખા આવશે, આ મોટો ટક્સ આવશે. આ રીતે આપણો આગળનો પાર્ટ તૈયાર થઈ ગયો, આપણે નીચેનો યોગ તૈયાર થઈ ગયો. હવે આપણે એક સ્લીવ રહ્યો, બરોબર? સ્લીવને કેવી રીતના કરવી તે તેમ સમજાવી દઉં. આ રીતે સ્લીવ લઈ લઈએ ફરમામાંથી. હવે આ બ્લાઉઝની આપણે સ્લીવ લઈ લઈએ. તો આ સ્લીવ કેટલી છે તમને માપીને બતાવું, સાડા ત્રણની, બરોબર? તો આ તો સ્લીવ છે આપણે સાડા પાંચની. તો હવે નાની સ્લીવ કરવી તો કેમ કરવી ફરમામાંથી? આ રીતે સાડા ત્રણની આપણે સ્લીવ છે એટલે ચાર રાખવું પડે. આપણે ટૂંકમાં સાદી સ્લીવ છે એટલે દોઢ ઇંચ વધારે લેવાનું, એટલે સાડા ચારની આવશે, બરોબર? અસ્તરવાળી હોય તો અડધો ઇંચ. આ રીતે સાડા ચારનું આપણે રીતે પટ્ટી ફોલ્ડ કરી લઈએ. આ રીતે આ સાદી સ્લીવ છે એટલે આપણે દોઢ ઇંચ વધારે લેવાનું, બાકી તમારે અડધો ઇંચ. આ રીતે માર્કિંગ કરવું. તમે જોઈ શકો છો હું કેવી રીતના બધું તમને બતાવું છું એકદમ સરળ રીતે. એ રીતે તમારે બધું શીખવાનું છે. આ રીતે આ રીતે આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કટોરીવાળા બ્લાઉઝમાંથી ટક્સવાળું બ્લાઉઝ મેં તમને બનાવીને બતાવી દીધું. તમને બતાવું તે પ્રમાણે ખાસ તમારે પોઈન્ટ ધ્યાન રાખવાનો છે, જે આગળનો પાર્ટ ને આ યોગ એનું ટોટલ આપણે પંદર ઇંચની લંબાઈ હોય તો સોળ થવું જોઈએ, ચૌદ હોય તો પંદર થવું જોઈએ, બરોબર? અડધો ઇંચ આમાં વધારે લેવાનું છે ને અડધો ઇંચ આમાં. ટોટલ તમારે હિસાબ કરી ને તમારે ટોટલ સોળ ઇંચ થઈ જવું જોઈએ, તો તમારે વધઘટ નહીં થાય. અહીં ટક્સ માટેનું ને આ સિલાઈનું આપણે અહીંયા ઉમેરવી દેવાનું અડધો ઇંચ, એટલે ટોટલ તમારે એ રીતે ઉમેરી લ્યો એટલે તમારે ક્યારેય વધઘટ નહીં થાય. લંબાઈ તમારી આ રીતે હોય તો સાડા બાર લેજો, બાકી નાનું આનાથી સાઈઝ હોય તો તમે બાર પણ લઈ શકો, બરોબર?
આ રીતે થોડુંક તમારે કટિંગનું નોલેજ હોવું જોઈએ તો તમે ઇઝીલી કરી શકશો. કોઈ બી બ્લાઉઝમાંથી કોઈ બી બ્લાઉઝ તમે કટિંગ કરી શકો, બરોબર? પણ તમને માપ સાઇઝમાં તમારા બ્લાઉઝ ઉપરની માપી અને તમને કરતા આવડવું જોઈએ તો તમે કરી શકો. આ રીતે આ આપણું આ રીતે આપણું ટક્સવાળું બ્લાઉઝ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણું માર્કિંગ કરી લઈએ. આ બધા માર્કિંગ કરી લેવાના એટલે તમને ટક્સ લેવાનો ખ્યાલ આવે. આ રીતે આ રીતે આ રીતે આપણો ભાગ આ તૈયાર થઈ ગયો, તમે જોઈ શકો છો. આ આપણો આગળનો પાર્ટ છે. આ રીતે આ રીતે તૈયાર થશે. હવે આ તમને યોગનું કટિંગ કરીને બતાવી દઉં. એ આ રીતે તૈયાર થશે. આ નીચેનો યોગ છે, બરોબર? આ રીતે આ આપણી સ્લીવ છે. સ્લીવમાં તમે અસ્તરવાળી કરતા હોય તો તમારે જે સ્લીવ હોય એમાં અડધો ઇંચ વધારવાનો, સાદી સ્લીવ કરતા હોય તો દોઢ ઇંચ વધારે લઈ લેવાનું. એ ખાસ ધ્યાન દેજો, વધઘટ થશે. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણે કટોરીવાળા બ્લાઉઝના ફરમામાંથી ટક્સવાળા બ્લાઉઝનું આપણે કટિંગ કરીને તમને બતાવી દીધું, બરોબર? આ રીતે આપણો આગળનો પાર્ટ છે, આ આપણો પાછળનો પાર્ટ છે. આ રીતે સરળ રીતે તમે સમજી ગયા હશે કે મેં કેવી રીતના બધા માપ લીધા. બ્લાઉઝ ઉપરથી માપીને પણ બતાવી દીધો, તો તમે કોઈ બી બ્લાઉઝનું માપ લઈને એ રીતે કરી શકો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો ખૂબ ખૂબ ધન્યવાદ.